આશાપુરા માતાજી માતાના મઢથી શરૂ થયેલ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા સમાજની નારી અસ્મિતા લડત ધર્મ રથયાત્રા મોગલધામ કબરાઉ પહોંચતા સ્થાનિક અઢારે વર્ણના લોકો દ્વારા ધર્મરથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મોગલધામ બાપુએ આશીર્વાદ સાથે અઢારે વર્ણના નારી અસ્મિતા લડતમાં રાજપૂત ક્ષત્રિય સમાજના સહયોગમાં રહેશે એવા આશીર્વાદ સાથે ધર્મ જીતશે ને અભિમાન હારશે એવું જણાવ્યું હતું.
એટલે કીધું દરબાર, આ મોટા માણસ તમે આ સજા કરે, નાના માણસ સજા નાના ને થવી જોઈએ ને, ગુનો ગુનો. નાના માણસ તમે હાવ નિર્દોષ કરે અને કઈ સજા ન કરી એક દી બે દી, આનું કારણ? તઈ કીધું કે વેગ કરો, જેને મોટો ગુનો કર્યો એના ઘરે જાઓ અને નાનો કર્યો અહીંયા જાઓ. ઓને મનમાં નતું કાંઈ મોટો જે ગુનો કર્યો એ દાંત કાઢતો હતો, અને નાના માણસ છે જેને ગુનો કર્યો તો સામાન્ય એ માણસે એ ભાષામાં ચિઠ્ઠી લખીને મૂકી દીધી. દરબારે મને ઠપકો દીધો, હવે આ જગતમાં મારાથી રહેવાય નહીં. લખી જોયો ગયો, સમજી લ્યો. એની અમે ચારણો નોંધણી કરી છે. ભલા માણા, હું કોઈ કારણ નથી માનતો, પણ હે રાજપૂતો, અમે તમારા ભેળા છે. આ જગ્યાએ કોઈ પણ અઢારે વર્ણની લાગણી દુભાય છે, આ ચારણ તમારા ભેળો છે બાપ, સમજી લેજો. અને એ અઢારે વર્ણ રાજપૂતની જરૂર આપણે પડશે, પડશે અને પડશે. કારણ કે રાજપૂત ધર્મ ધ્રુજે ત્યાં રાજપૂતની જરૂર છે, ત્યાં કાઠી દરબારની જરૂર છે, મેરની જરૂર છે, આહીરોની જરૂર છે, અઢારે વર્ણની જરૂર છે. પણ એક તમારે ધ્યાન રાખવાનું છે, ખાસ કરીને રાજપૂતને અઢારે વર્ણ તમે સાથ સહકાર આપજો. અને અહીંયા આમ બોલશે, અહીંયા ઓલું બોલશે, તો આ વડવાળી તમને માફ નહીં કરે, એટલું વાતમાં ધ્યાન રાખજો બાપ. અને કોઈની વાત માનો આવતા, હમણે ભાઈએ વાત કરી સાચું છે, અહીંયા શું બોલે બીજે શું બોલે, આવું ન કરતા. જે તમે નિર્ણય લીધો એમાં માં વડવાળી તમારા ભેળી છે બાપ, અને તમારા કામ મોગલ નહીં અટકવા દે, તમારો મોગલ વિજય કરશે. જાઓ બાપ, હું તમને એક આદેશ આપું છું. કારણ કોઈ પણનો ધર્મ દુભાય છે, મને લાગણી કોઈ પણની દુભાઈ નથી ગમતી. મને અઢારે વરણ એક છે, આજ હડાહડ અપમાન થયું છે, તો પછી આપણે ઘરે જવાનું કે પછી શું કામ આપણે ઊભું રહેવું પડે એમ કહું છું. ઘરે જ વહી જવાય. આ લાગણી દુભાઈશ. આ મને ખરેખર બોલતા હું ઘણું બોલવામાં બહુ મર્યાદા રાખું છું, કારણ કે મારી મર્યાદા બોલવાનું. હું જો અમુક બોલીશ ને તો પછી બીજી મિટિંગ વધારે વધી જાય છે, એટલે જરૂર પડશે તો હું પાછો બોલીશ, પણ અત્યારે હું મર્યાદા રહ્યો છું. પણ એટલું ખરું, કચ્છ કાઠિયાવાડમાં સીટુને હાનિ લાગવા લાગવાની લાગવાની છે બા. હા, તમે ધારશો ને એટલી સીટો એ લોકો નહીં મળે, કારણ કે આ રાજપૂતો બહાર નીકળી ગયા એટલે સીટો તોડવાના છે, તોડવાના છે અને તોડવાના છે.
રાજપૂત આવ્યા અઢારે વરણ છે, પણ હે અઢારે વરણ, તમારે મતદાન કરવાનું છે બાપ. મતદાન બધાને કરવાનું છે, તેના ફેવરમાં કરવાનું છે. તમે નિર્ણય લઈ લીધો છે અને હું સમજી ગયો છે, પણ એકદમ દુનિયાને ખબર પડે કે કોઈ પણ માણસની લાગણી ધર્મ દુભવવો, કોઈ પણ બેન દીકરીની લાગણી દુભવવી તો એનું અંજામ આ ભોગવવું પડે છે. એકની વાહે અઢારે વરણની લાગણી દુભાણી છે, રાજપૂતોને નહીં, અઢારે વરણની લાગણી દુભાણી છે. અને હે મારા હાવજ રાજપૂતો, તમારા ભેળા અઢારે વરણ છે હો, તમે એકલા નથી, તમારા ભેળો અઢારે વરણ છે બાપ. અને રાજપૂતો, જ્યાં કે તમારી સફાઈ છે ધર્મની, કારણ કે તમે ધર્મનો રથ લઈને આવ્યા, અહીંયા હું આ ચારણ ભેળો હોઈશ બાપ, મને બોલાવી લેજો, હું આવીશ. આ હું મર્યાદાથી બોલ્યો છું, અમુક તો હું બોલ્યો નથી, એટલે ઘણા એને ફ્યુઝ છૂટી જાય, પણ મારો ફ્યુઝ છૂટી જાય ને એ સાચા શબ્દ હોય, કઈ ખોટા શબ્દ ન હોય. ચારણ સૌ હર ભજવો હક બોલવો દોનો માતા વન, ઈ નરને ઉતરે ની આઠો પર અમલ. એમાં તમે આટલા બધા બહાર નીકળ્યા છે ને મને દુઃખ થાય. બોલવાનું તો અમારે હોય, કારણ કે અમારી ભેળા તમે છો, અમારે બોલવું પડે, પણ અમે બોલતા નથી. ઠીક ઠીક માણસ બોલે છે બાપ, અમુક નોંધણી લ્યો અને કદાચ બોલતા ફગી જાય તો એને ક્લિક કરીને લખી કે ભાઈ આમને નામ બોલાય, તો જરીક સમજો. રાજપૂતો ભેળા અઢારે વરણ છે, તમારી લાગણી દુભાણી છે, પણ હે રાજપૂતો, તમે જે આ એક દોઢ મહિના, દોઢ મહિનો થયો ને ભાઈ, દોઢ મહિનાથી તમે મહેનત કરી રહ્યા છો, આપણી એકતા, આપણી અસ્મિતા જોખમાણી છે, એને હાનિ પહોંચી છે. આ મોગલને પહોંચવા દે હાનિ, અને તમારો મોગલ વિજય કરે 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 અને કરે જ બાપ. જાઓ, તમારો વિજય છે બાપ રાજપૂતો. તો સમયની મર્યાદા છે રાજપૂતો, મતદાન આપણે આપવાનું છે, કાયદેસરનું મતદાન કરવાનું છે, અને કેનું કરવાનું છે એ તમારે નિર્ણય લેવાનો છે બાપ. બોલ મોગલ માતની.